Viramgam તાલુકાના મોટી કુમાદ ગામની સીમમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામની સગીરાના પરિવારજનોએ મોટી કુમાદ ગામના શખ્સ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. વિરમગામ તાલુકાના મોટી કુમાદ ગામના શખ્સે ગામની થોડે દૂર બાવળની ઝાડીમાં વિરમગામ શહેરના એક વિસ્તારની સત્તર વર્ષ આઠ માસની સગીરાને શરીરે અડપલા કરી લલચાવી ફોસલાવી બાવળની ઝાડીમાં લઈ જઈ તેની સાથે જબરજસ્તી દુષ્કર્મ આચરતા પીડિત સગીરાના પરિવારજનોએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી શખ્સ નરેશ ઠાકોર રહે મોટી કુમાદ, તાલુકો વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે આરોપી શખ્સ સામે બીએનએસ કલમ ચોસઠ એક તથા જાતીય ગુના સામે બાળકોને રક્ષણ આપતો કાયદો બે હજાર બાર ચાર એક બાર આઠ મુજબ ગુનો દાખલ કરીને શખ્સને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે.